ચાલો તો ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે નાય ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ સવાર સવારમાં. અને જો સવાર સવારમાં જે 8 વાગ્યાને ત્યાં અમારા ગામમાં જો મોસમ બદલો, વાતાવરણમાં બદલો આવી ગયો આજે સવાર સવારમાં. અત્યારના પોરમાં વરસાદ શરૂ થઈ ગયો છે આજે. આજે છે રવિવાર ને કેટલી તારીખ? 22 તારીખ. અને આજે છે મતદાન, અમારા ગામમાં મતદાન છે. અને જો અત્યારના પોરમાં વાતાવરણમાં પલટો આવી ગયો છે. જો અત્યારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. સવાર સવારમાં વરસાદ શરૂ થઈ ગયો. જો ધીમી ધારે વરસાદ આવે છે, પણ આવે છે જરૂર. જો અત્યારમાં વાતાવરણમાં પલટો, જો આવું મોસમ થઈ ગયું અત્યારમાં. જો અહીંયા પાણી તો આવવા મળ્યું છે આમાંથી. અત્યારનું વાતાવરણ છે સવાર સવારનું, રવિવારનું. લીમડી જો પણ અત્યારમાં વળી ગઈ છે. જો મારા રાજભાઈ, વરસાદમાં વરસાદ આવ્યો ને, એ શરૂ જ થયો છે ધીમી ધારે. લીમડી જો પણ અત્યારમાં વળી ગઈ છે. જો મારા રાજભાઈ, વરસાદમાં વરસાદ આવ્યો ને, એ શરૂ જ થયો છે ધીમી ધારે. ચાલો આપણે ધાબા પર જઈને છંડ નાખી દેવી તો સવાર સવારમાં આવે. એની બેન અત્યારમાં લેસન કરવા આવી ગયા. જો ક્યાં શું કરવા છે?
લેસન.
લેસન કરો છો? કેવા અક્ષર નીકળે?
નથી હારા નીકળતા.
નહીં સારા નીકળતા. ગબડ ગોટા પ્રભુ મોટા. જો ગબડ ગોટા ને પ્રભુ મોટા. આ હું ઇંગ્લિશમાં લખ્યું છે.
ક્યાં?
તો એ ગુજરાતીમાં છે, હિન્દીમાં કઈ અક્ષર છે?
સંસ્કૃતમાં.
સંસ્કૃતમાં લખે છે. એટલે એ અમારે બેન આમ જો સંસ્કૃતમાં લખે છે. દેખાય તો ખરી આંડરે તારું.
ના.
આ જોવા દે આમ. સંસ્કૃતમાં ભણે છે અમારે બેન. જો આ ક્યાં
હા.
જો એના સંસ્કૃતમાં અક્ષર જુઓ અમારા બેનને. આ સંસ્કૃત ભાષા છે.
હા, સાહેબે લેસન આપી દીધું જાજુ, રવિવારની રજા છે ને એમાં ક્યાં
પણ હવે 20 વખત જ બાકી છે એમાં હું.
20 વખત લખવાનું. ઓ, અમારે બેનને 20 વખત લખવાનું છે આ. હા, તો થાકી જવાના.
હો મારા પાસે 20 વખત બાકી.
જો સંસ્કૃત ભાષામાં લેસન આપ્યું છે અમારી બેનને અત્યારમાં. હમણાં દેવાંશી બેન આવે ને એટલે એને શું લેસન આપ્યું ખબર પડે. હું જો આપણે ધાબા પર ચડી રહ્યા છીએ. ચાલો, જો આપણે ધાબા પર આવી ગયા છીએ અત્યારમાં. અને જુઓ આ અમારું લોકેશન જુઓ, સરસ. જો આપણે વરસાદ પડ્યો તો અહીંયા આખું તળાવ ભરાઈ ગયું હતું, પણ આપણે ગામના બધું આખું ખાલી કરી નાખ્યું છે. ઉપરથી ઓર્ડર આવ્યો એટલે એમાં નકર આખું તળાવ ભરાઈ ગયું હતું. આ બધું બુડી ગયું હતું પાછું. જો અહીંયા દર્શન કરવા જવું છે કાલ મેળ આવે ને તો મિની ગિરનાર. આ વાતાવરણ એવું છે ને એટલે ચોખ્ખું નથી દેખાતું. આ છે મિની ગિરનાર. કાલે મેળ આવે તો કાલે જ આવવું છે આપણે તરસિંગડા ડુંગર. જો કેવો ગામનો નજારો છે જુઓ આ વાતાવરણમાં. અત્યારમાં તો વરસાદ આવી ગયો હમણાં, કારણ કે સરસ અત્યારમાં વાતાવરણ થઈ ગયું છે. ફરતું ફરતું બધી કોઈ લોકેશન તમને બતાડી દીધું. આ છે રામાપીરનું મંદિર, તળાવની કાંઠે એવું છે. ગામની છેલ્લે મંદિર છે, પછી એનાથી તળાવ શરૂ થઈ જાય. જો આ બધું ભર્યું જ હતું પાણી, પણ પાણી છોડી દેવામાં આવ્યું, કારણ કે ઉપરવાસીમાં તળાવ ઓવરફ્લો થવામાં છે ને એટલે. જો અમારા ગામનું લોકેશન જુઓ તમે. સવારમાં સાઈન નાખી હતી, સવારમાં તમને દેખાય પાર્યા સાઈન ખાતા સાફ કરી ગયા બધું.
હશું.
જો અમારે આ બેન કે અંગ્રેજીમાં ગાયત્રી બેન કંઈક લેસન કરે છે, અંગ્રેજીનું ચાલુ છે.
ગાતુબેન લેસન કરે છે અંગ્રેજી.
જો એ અંગ્રેજી ભણે છે.
એનું માથું તો જો હોય.
કે ઓળવે લે. ચાલો જો હજે તો વાતાવરણ એવું ને એવું જ છે. બપોર સડવા આવી ગયા છે અમે. જો કેટલા વાગ્યા છે? 11 લગભગ વાગવા આવી ગયા છે. હા, 11 વાગી ગયા છે અને હજી એવું ને એવું વાતાવરણ છે. જો અમારું આ સવારના ઝાપટા પર ઝાપટા વરસાદના આવ્યા જ રાખે છે. અને જો અમારે મેડમ અહીંયા રસોઈની તૈયાર કરી રહી છે. અમે રીંગણા લઈ લીધા છે, બટેટા.
પેલા ધાણા મરચાં, ગુવાર. તો અમારા મેડમ હવે રાંધવાની, શાક બનાવવાની તૈયારી કરી રહી છે. રીંગણા બટેટાનું શાક છે. ક્યાં ક્યાં
હા, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છે બધા? મજામાં ને? તો 11 વાગી ગયા ને મેં રાંધવા આવી આવ્યા. રીંગણા બટેકાનું શાક બનાવી છે. બપોર સડી ગયા ને તે
શાક મૂકી દીધું છે. હવે રાંધવાનું, રસોઈ બનાવવાની તૈયારી થઈ ગઈ છે. રીંગણા, 4 રીંગણા લઈ લીધા છે, રીંગણા ને બટેટા. શાક સરસ મજાનું વઘારી નાખ્યું. રીંગણાનું કટિંગ ચાલુ છે. બટેટા પહેલામાં વઘાર નાખી દીધા, રીંગણા પાછળથી નાખવાના. જો રીંગણાનું કટિંગ શરૂ છે હવે.
બટેકા થોડાક સડી જાય ને એટલે.
વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ વિડીયોની માલપા, નવા જ અંદાજની માલપા. તો જય માતાજી, જય દ્વારકાધીશ.